આ મારી ચામુંડા.
હલો, કોણ બોલ્યું? કાલે ભરદાઈ યાર. ના, કાલ ફાઇનલ ફાઇનલ. કાપવાની વાત કરો તમે, એવું કાપવા હું આવું હેરો. કે જગ્યાએ આવું? છોકરી હા આવું હેરો.
આ નક્કી એક મંગાઈ કોક કરી તો ઝઘડો જ કરે લાગે. જવું પડે મારે પેલા પૂછતા સુરાજીને કહેતા હું.
कौन दिशा में लेके चला रे बटुकिया, कौन दिशा में।
સુરાજી, આ પેલા મંગાજી જ્યાં તો ઝઘડો થઈ ગયો એમના લાગે 100%.
બોલો બોલો, શું થયું? હા, કઈ બાજુ?
ઝઘડો થઈ ગયો. એ રસ્તા બાજુ જ્યાં સીધા તમે જાઓ, હું આવું એટલે.
હા, હા, ભલે ભલે, તો હું આગળ છું. એવું તો મને પેલા કહી જ દેવાનું, એવું તો બધું. શું થયું હે? મને ડખા ડખા થાય રોજ લાગે. આ ભાઈબંધ કયો મારવા પેદા થયો કે મને? હા, મારી નાખો તો
ઝઘડો થઈ ગયો, ઝઘડો થઈ ગયો, મંગાજીનો ઝઘડો થઈ ગયો.
ચોકન ઝઘડો થઈ ગયો, ચોકન ઝઘડો થઈ ગયો.
કાકા જલ્દી
નક્કી હરાનો એમનો કામ નહીં જોવા ઝઘડો થાય જ ને. જલ્દી દોડજે, નકર આ તો યાર હોમા કોમા પાડી દેવા. દોડ જલ્દી દોડ, બહાર દોડાય, દોડ દોડ દોડ.
હેડો હેડો,
નાખું ગમે તે હોય, આજ તો કાપી જ નાખો. હો,
કાપી નાખવા તો ટોગા ભાઈ નાખું.
ગમે તે ગોમનો માણસ કે આ તો પાડી દો, પાડી દો, પાડી દો.
ના, મારા કાકા પડતા નહીં.
તમે જે જગ્યાએ કીધું તે જગ્યાએ આવી ગયો હું. જલ્દી આવજો, મોડું થાય ભાઈ હો. મારા તને ધાર્યો ભાઈ, જલ્દી આવો. હારે હા હા.
ફોન ચાલુ પડે ને.
ઝઘડો થઈ ગયો મને લાગે નક્કી.
હા, હાલ ફોનમાં કોકને વાત કરી કે હું ત્યાં નો પૂછો.
કાકા તમે પેલા વાપરજો હો, એમ મારતા નહીં.
આજે તો જો હું કહું ખબર, ધુરાજી, ભુદરજી, ભત્રીજા, મેલવાનો તો નહીં જ.
હા હા, મેલવાનો તો નહીં જ, કોઈને મેલવાના તો નહીં જ આપરો.
બહારના ગામનો આવીને, બહારના ગામનો આવીને આપણા શેમારા આવીને મંગાજી મારી જાય.
હા હા, વાત સાચી, બરાબર.
હા હા, એ ટોગા બોગા
ગમે એવો
હા
તો જવા જ નહીં.
ખાલી તમે એને આવવા દો, એકદમ ના કરતા, પેલા ડાયરેક્ટ આવવા દો પેલા એને, પછી ફોનમાં વાત કરી મને, હું એ જોઈ રહ્યો હું.
ગમે એવો ગામનો માણસ કહેવાય.
ભરે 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 ભરે, શાંતિ રાખો.
એ લે એ કોણ છે?
હું થઈ ગયું?
હું થયું લે, હું થયું? એ એ રાણે
આ કોણ છે આ બધા?
હા,
હું થયું?
અમને મને કીધું કે ભાગવાનું થયું.
કોને કીધું બાગવા થયું?
તમે કીધું ને
આ અમને
ના, તમે બરધે જેવા યાર.
કાપી નાખો કાપી નાખો કરતા હે.
તો અમારી વાત હતી એ તમારે તો આ જરૂર હતી.
એ
હું કાપવાનું કહેતા હતા?
હું કોને કાપવાનું કે?
તો લાઇટ બિલ કહેતા
હા
મને કાપવાની કીધી.
હતો.
હા,
કોણ છે આ બધા?
હું કાપવાનું કહેતા તમે? હું કાપવાનું?
તો લાઇટ બિલ ભરવા કે લાઇટ બિલ કાપવાની વાત કરતા
કોને કીધું તું?
એટલે લાઇટ બિલ ની વાત હતી ભાઈ.
નહીં.
પૈસા લેવા.
હા, દે કરો. તો બરધે જેવા તમે પૂરું વફરતા નહીં પૂરેલા તમે.
મૂર્ખા જેવું બને છે એકના વાદે બધા મૂર્ખા.
પણ તમે ચોખ્ખી ફોનમાં વાત ના કરી.
અમર મૂર્ખા બનાવવા હારે લાગે.
તો તમારે પૂરું વફરવું પડે ને.
હા,
લાઇટ બિલ કીધું તો ના હોય.
તે ભુદરજી વાત તો અફરે હતી પર
આ ભુદરજી એ બાફ્યું બધું.
લે આપણો પૈસા લે.
લાવ.
હું એ નહીં, આ ભૂધરજીએ મને કીધું તું કે કાપી નાખું બાકી નહીં, એવું વાતો કરતા હતા કે કાપી નાખું એવી.
બે વખત દોડતો દોડતો પડી ગયો, પેક ફ્રેક્ચર ને તો
ત્યાં મને એવું થયું હનકો આવી જાય મને તો.
શંભુજી વાત તો સાંભળો. અમને એવું કીધું,
પણ તમે બધા બરધે જેવા પૂરી વાત વાપરતા નહીં, દોડ દોડ કરો.
તમે મૂર્ખા, અમે નહીં.
તમે ચોખ્ખું કીધું ને લાઇટ બિલ.
આ ભુદરજી દોડતા દોડતા આયા.
પણ તમારે ધોખો બોખો ચો લઈ આવવાનું હતું.
કાપી નાખું કાપી નાખું.
પૈસા લઈને આવવાના હતા, મીટર હોય તો બિલ કાપવા આવ્યા હોય તો.
પણ તમારે
પણ તમારે વાપરવું પડે પૂરું પેલા.
એ વાત સાચી છે ભુદરજી.
તમે ડાયરેક્ટ ધોકો લઈને હેડે પછી મારે તો કેવું પડે ને.
આ ભૂલ અમારી નહીં.
ભુદરજી,
આ મોને એમ કીધું કે ઝઘડો થયો એટલે અમે આયા, અને હું તારા કોમમાં ના આવું તો કોના કોમમાં આવું કે છે?
ભૂદાજીની ભૂલ, એમને પૂરું વાપરતા નહીં. વાત સાચી તારી, પણ પૂરું વપરાય પછી અવાય.
પણ એને મને કીધું એવું કે ઝઘડો થયો એટલે.
હા ભુદરજી, હું કહું વાત સાચી.
પણ સારું તો તમે ક્યાં જઈને આખું ગોમ લઈને આવ્યો છો.
હા, બધી વાત સાચી, પણ હું કહું ખબર, આવું જોણે જોઈને ના કરવું.
હા,
ખબર હોય પૂરી કન્ફર્મ જોવાનું, પછી જ વાત કરવાની. આવું બનાવો જેટલી જગ્યાએ બનતા હોય
હા, જાઓ જાઓ ભાઈ, તમે જાઓ.
હા,
અરે ચોખ્ખું કહેતા ને તારા ફોનમાં.
ખબર
આ વાંધો નહીં, ભૂલ થઈ ગઈ અમારી, બરાબર?
હા, જાઓ તમે જાઓ.
હા, જો
વગર આપણે અહીંયા ધોઈ નાખીએ આવું થાય બનાવ બનાવ.
હા, લેરો બધા.
તમારે ચોખ્ખી વાત કરવાની હોય ને પેલા ફોનમાં.
તમારે ચોખ્ખું વાપરવાનું પેલા.
અરે અમને વાત કેવી કીધી, વાપરાવો.
પણ ભૂદેલા તમે શું વાપરો યાર?
અમને વાત શું કીધી કે ને કે ફોનમાં કે કાપી નાખું કાપી નાખું, પણ બીજું તો કશું કીધું જ નહીં.
એટલે હું કાપી નાખવા વાત કરતા હતા રાય,
હવે બીજી વખત વાત ના હતું, પૂરું વાપરો પછી બીજી વખત જવાનું આવતું.
તમારે ચોખ્ખું કહેવાનું, તમે શું કહેતા હતા?
ત્યારે હું કાપવાની વાત કરતા હતા,
લાઇટ બિલ નતું ભર્યું ને?
એ મને એમ કીધું કે કાપવા આવા કાપવા, એટલે હું તો આવ્યો, નકર ના આવા.
અને લાઇટ બિલ નતું બોલે કાપવા કે લાઇટ બિલ
તમે લાઇટ બિલ ની વાત જ નથી કરી.
તે વાર કાપી નાખવા વાત કરતા એમ.
વાર કાપવા કરતા.
તો મૂર્ખા જેવા હતા બધા, એકના વાદે બધા મૂર્ખા નહીં.
અરે યાર, કેટલું બધું ચાન. જય માતાજી મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.